કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે ઓક્સફર્ડ લાઇબ્રેરી છે કે જ્યાં ભગવાને લખેલી શીક્ષાપત્રી રાખી છે આ લોકોએ, એના દર્શન કરવા જવાનું છે. અને અહીંથી પછી હેમલ હેમસ્ટેડ સુરેશભાઈ કોટડિયાની ત્યાં પાર્ટી છે, સમર પાર્ટી, એમાં જવાનું છે. તો હાલો બધા શીક્ષાપત્રીના દર્શન કરવા. શિક્ષાપત્રીની હિસ્ટ્રી છે એ આપણે લાઇબ્રેરીમાં જઈને થોડીક આપશું. એમાં એ લોકોએ લખ્યું છે, આમ તો બધાને ખબર જ છે.
આ યુનિવર્સિટી જ છે આ બધી. હા. સાયકલ જો કેટલી છે. આજે મને નેધરલેન્ડ યાદ આવી ગયું, એમાં આવી જ રીતના સાયકલો હતી. આ સિટી બહુ સરસ છે, ફરવા જેવું છે એમ સિટી.
અને તો જ ઓલી બસ હોય ને.
હા.
ખુલ્લી બસ.
ખુલ્લી બસ.
ફરવા જેવું હોય, જોવા જેવું હોય તો જ એ બસ હોય, નકર થોડીક હોય એવી.
જો લાઇબ્રેરી અહીંયા જ છે ક્યાંક. આમાં ક્યાંક ગાડીમાં જગ્યા મળે ને.
એટલામાં જ છે કદાચ. અહીંયા પાર્ક કરી દે તો ચલાઈ જાહે.
મળવું જોઈએ ને.
તો હે જ. મળે તો થાય.
આ છે એ નહીં.
નહીં, અહીંયા ઓલો હાલવાનો રસ્તો છે. આ ડિસેબલ છે.
આગળ ક્યાંક લાગે જ છે.
અહીં ઉતરી જવું છે તમારે?
ક્યાં છે લાઇબ્રેરી?
અહીંયા ક્યાંક સાયકલ ને. હા, મને કીધું જ ખરું મેં કે મને આ આજ નેધરલેન્ડ યાદ આવી ગયું.
યુટર્ન મારવો પડશે અહીંથી જવા હતું છે. ઓલી ગાડી નહીં, ઓલી ગાડી ક્યાં જવાનું?
સ્ટુડન્ટ જ છે અહીંયા.
એ જવાતું હશે ખરું?
આપણે જો આમાં આવવાનું છે, આમાં.
આમાં જવાનું છે આપણે.
અહીંયા નથી થતો.
આ પાસે હશે.
થોડીક વાર વેઇટ કરી, પણ આજ મને લાગે વેધર સારું છે. હા, એટલે પબ્લિક તો જો આજે સેન્ટ્રલ લંડનમાં હોય ને એ ટાઈપની છે અત્યારે. ને બિલ્ડિંગ સેન્ટ્રલ લંડનમાં હોય ને એવા જ છે.
એવા જ બિલ્ડિંગ છે.
હા, ના, એ મનમોહનસિંહ ભણેલા એ ખબર છે. ગાંધી બાપુને સરદાર વલ્લભભાઈ પટેલને કદાચ અહીંયા નથી ભણેલા, ખબર નહીં હો ક્યાં ભણેલા હોય એ.
સરદાર વલ્લભભાઈ પટેલને ભણવા આવવું હતું, પૈસા ભેગા કર્યા હતા, વકીલ હતા, પછી એને અહીંયા બેરિસ્ટર થવું હતું, પછી એના ભાઈ આવ્યા હતા અહીંયા.
આ એમ ભણ્યા હતા. હા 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 વિઠ્ઠલભાઈ.
સમજ્યા? હા, અને પછી પાછા પૈસા ભેગા કર્યા, પછી પોતે હોતે આવ્યા હતા.
તો કદાચ આવ્યા હોય હો, એની મેં બાયોગ્રાફી નથી વાંચી એટલે ખબર નહીં હવે.
ચાલો, બીજો ફોટો લેવાનો ને તમારો ફોટો.
કાના બાજુ આજ શીક્ષાપત્રી ઓપન નથી, નકર આપણને એક પેજના દર્શન પણ થાત. આ મૂકે ખુલીને એક પેજનું. મારી પાસે છે, હું તમને ફોટો બતાવીશ.
<laughs>
એટલે કોઈની હિસ્ટ્રી ખબર હોય એ થોડુંક બોલો આમાં.
તારા પપ્પાને ખબર છે.
શું?
શીક્ષાપત્રી અહીંયા કેવી રીતના પહોંચી, કોણે આપી, તમને ખબર હોય તમે બોલો, પછી તમને નહીં.
ભગવાન રાજકોટમાં આવ્યા હતા અને ત્યારે સર માલકમને બોલાવેલા.
હા.
ત્યારે શીક્ષાપત્રી માલકર સાહેબને આપેલી.
સર માલક.
સર માલકર સાહેબને.
અને એમણે અહીંયા સાચવીને અહીંયા રાખી.
હા.
હજી યુકેમાં અત્યારે હજી તમને દર્શન દઈશ શીક્ષાપત્રી આ. અને જે ઓલી જે સર માલકનને જે આપી હતી રાજેશ, એ આપણે બોડીના દર્શન કર્યા, એની હિસ્ટ્રી ખબર હોય તમે કહો થોડીક.
એ રાજકોટ મંદિરમાં જે બોવડી છે એની નીચેથી ત્યારે મહારાજના નીચે બેઠા હતા
સભા કરવા બેઠા.
શીક્ષાપત્રી ત્યારે જ આપી હતી.
અને સભા, હા, પછી ગોપાળાનંદ સ્વામી ઊભા થયા એટલે એને ઓલો બોવડીનો કાંટો પાગમાં ભરાણો.
હા.
એટલે પછી ગોપાલ સ્વામીએ કીધું કે ભાઈ, શું કહે કે ભગવાન જેવા ભગવાન નારાયણ
સ્વયં ભગવાન આવીને બેઠા છે.
અનંત કોટી બ્રહ્માંડના માલિક.
એના અધિપતિ એ તારી નીચે બેઠા, પણ તોય તારો સ્વભાવ ન ગયો એમ કાંટાળી બોવડીનો એમ. તરત બધા કાંટા ખરી ગયા અને હાલમાં હજી એ રાજકોટમાં બોવડી છે. એ બોડીમાં બોરે આવે છે પણ એમાં હજી કાંટા નથી. અને એ બોરના ઠળિયા જો બીજે આવે તો નવી બોવડી ઉગે, એમાં પાછા કાંટા થાય છે.
અને એ બોડીના દર્શન આપણે કરેલા છે.
હા, આપણે રાજકોટ ઉત્સવમાં ગયા ત્યારે કર્યા હતા.
કા મમ્મી? મમ્મી તો એની પહેલા એક વખત કર્યા હતા, આપણે બીજી બે વખત કર્યા છે. સરદાર ગયા ત્યારે જ આપણે ગયા હતા.
થઈ ગયા.
હમ.
આગળ મૂકે ને.
અમે તો ન્યાય રહ્યા હતા ને બાપા.
હા, તમે તો ત્યાં હતા, તમે તો બોરે ખાધા હશે.
અમે તો બે વર્ષ રહ્યા હતા, બોવડીમાં જ રહ્યા હતા અને બોર ખાધા.
હમ હમ. મેં તો એક બોર ખાધું હોય એનું, મને પ્રસાદીનું આપ્યું તો.
મેં તો બહુ બોર ખાધા. મેં તો બહુ બોર ખાધા.
હા હા.
कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
હું છે કઈ ખબર નથી, અલગ લેંગ્વેજ છે. કઈ લેંગ્વેજ છે? જર્મન છે કારણ કે ઓકે, ઇંગ્લિશ છે.
ઓલી ઇંગ્લિશ છે, લાસ્ટ વન ઇંગ્લિશ છે.
હા.
હા.
અહીંયા આ લોકોએ બધી હોલી બુક્સ હોય ને આખા વર્લ્ડમાંથી, એ બધી રાખેલી છે.
ઓકે.
અને આ તો બધું ન્યૂઝપેપર ને
હું છે તો રાજેશ?
આ બધું રેડિયો ને એનું છે.
રેડિયોનું છે, હા.
હોલી બુક્સ તો બીજો સેક્શન એક હતો. લાસ્ટ ટાઈમ આવ્યો ત્યારે એક સેક્શન હતો હોલી બુક્સનો.
ચેન્જ રહેતું હોય ને આ લોકોનું કંઈક.
આ કોમ્યુનિકેશન ઉપર હશે કદાચ.
હમ.
હશે ને? શેમાં?
આ શું છે કહાન, ખબર તને?
ઓલ્ડ ઇંગ્લેન્ડનો મેપ.
આખો
આખા ઇંગ્લેન્ડનો છે કે ઓક્સફોર્ડ સાઈડનો જ છે?
એટલે પેલા જૂનું હોય ને એનું ચાલુ છે.
હા હા, આ એવું જ છે.
જો વુલ્ફહેમ્પટનમાં છે.
હા, તો આખું કાર્પેટની અંદર છે આ દોરેલો એ લોકોએ મેપ.
શું છે?
મેપ છે આખો.
અહીંનો?
હમ. કાન કે છે આઈનો, પણ I think ઓક્સફર્ડનો જ છે આ.
ઓક્સફર્ડ શાયરનો છે.
હે?
ઓક્સફર્ડ શાયર કે ને, આ ઓક્સફોર્ડ સિટી છે, એટલે કાર્પેટ ઉપર આખો છે, પણ ઓલું થઈ ગયું છે ને અમુક
હા.
કેટલા 600 વર્ષ પહેલાનો છે આ, 1590માં છે આ.
પીસ છે. હમ
એટલે હા, અમુક પીસીસ નીકળી ગયા છે ને, તો આ લોકોએ સારું એવું કર્યું છે, સાચવો છે સારો.
હમ હાલ બાર આટામાં ગાઈડેડ ટૂર હોય ને એમાં જ અલાઉ કરે.
હા, નહીં, આમ જસ્ટ થોડીક વાર એટલા સુધી જ છે, 2 મિનિટ સુધી. બિલ્ડિંગો હરપ્પાને ગમે તો એ જોતા આવીએ. એ કોન્વોકેશન ડે ચાલતો લાગે છે.
શું છે આ? હું?
આ ડિગ્રી મળે ને ત્યારે જે માથે છે પેલી કે હેટ પહેરેલી છે, કેપ જેવું, આ બ્લેક કલરનું છે ને માથે પહેર્યું, એ ડિગ્રી મળી હોય ને એનું છે.
હા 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 હા.
એટલે બધે અહીંયા મેઇન ફંક્શન કહેવાય આ લોકોનું.
ઠીક, હા હા, સમજાય.
સ્ટુડન્ટ લોકોનું આખું વર્ષ, 3 વર્ષ 4 વર્ષનો કોર્સ પૂરો થાય ને પછી આવી રીતના હોય એ લોકોનું. એટલે હા, એટલે આજે ફોટોગ્રાફી ને એવું બધું ચાલતું હોય એ લોકોનું.
હા, જો બધા બધા લે છે. હા, આ બધા જો ને એવું આપે છે ફૂલડાના.
હા હા, પબ્લિક છે એટલે જરીક ચેક કરીએ, આટો મારીએ.
એટલે આ લોકોનો પેલો બિગ સ્ટુડન્ટનો કોન્વોકેશન ડે હશે અત્યારે, એટલે બધા છે ને.
હા, જો ને બધા ફોટા પડાવે છે ને, એટલે પપ્પા કહે છે હમણાં ફૂલડા આપે છે ને ફોટા પડાવે છે ને.
બધા જો ને કાળી
આને બધાને જો આ ડિગ્રી મળી ગઈ હોય હવે. તમને એટલું માણસો સેન્ટ્રલ લંડન સિવાય ન જોવા મળે.
હમ.
આ બધા બિલ્ડિંગો હશે બહુ જૂના હો. આ જો મને પેલા એમ કીધું કે આ સાઈડમાં કેટલું મોટું છે એન્ટ્રન્સ. બધી મહેનત ફૂલ કરજો બહાર રાખે. આપણે કાં નહીં મૂકો છો. ઓકે, મહેનત કરજો. જોઈએ કહાના એ ઓક્સફર્ડમાં આવે છે કે નહીં હવે. છે ખરું, ખબર નહીં શું હોય. ઓકે, અહીંયા તો બહુ છે પાછળના ભાગમાં. હમ હમ હમ. આ લોકોને કેમ્પસ આપણને જોવા ના મળે, પણ આજે ઓપન ડે છે બધાયનું.
15 મિનિટ રહીને એટલે હું જાઉં.
ક્યાં આવે છે ગાડી? ઓકે, હલાય છે મમ્મી? મમ્મી, હલાય છે? નીચે પથ્થર છે તો વાંધો નથી ને? હા હા. હા.
એ છે કોણ?
હમ? હા. હમ હમ. હા.
હું?
ગોંડલના રાજા ભગવતજી આવું બધું કરેલું ગોંડલમાં આખા. જોઈ જાળી લોખંડની. અહીંયા તો એ
તે ટુરી પણ આવી લાગે છે કા?
આ કોક આવે. કોણ?
ચેરિટી વાળા હોઈ શકે. હા જો.
આગળ પાછળ પોલીસ છે.
ક્યાં?
અહીંયા તો
ઓકે, હા હા. એવું પપ્પા, ઓક્સફર્ડ તમને?
હું?
ઓક્સફર્ડ કેવું લાગ્યું?
એને તો વાત જ કરવાની નહીં. આ દુનિયામાંથી બધેથી પથ્થર.
આપણે ઓક્સફોર્ડથી નીકળી હવે આપણે હેમલ હેમ્પસ્ટેડ પહોંચશું. સુરેશભાઈ કોટડિયા છે, આપણા એક મિત્ર માલસિકાના, એમને સમર પાર્ટી રાખી છે. આપણે મિડલેન્ડવાળા બધા ફેમિલી ફ્રેન્ડ છે, લંડનથી છે થોડા, હિમાંશુ, પિન્ટુ, ભક્તિના સસરા ને એ લોકો, સચિનભાઈ ને બધા. તો બસ 10એક મિનિટમાં પહોંચીએ, બધાને મળીએ એટલે હમણાં પાછો જલસા. વેધર એ મસ્ત છે, ગાર્ડનમાં મજા આવશે.
વેધર સરસ થઈ ગયું કેમ?
હા.
કાલે એટલું નતું સારું બતાવતા.
તડકો હતો, પણ રહી રહીને પાછું ખુલી ગયું છે, એટલે હવે આમ વાદળા નથી એટલે લાગે છે કે વાંધો નહીં આવે.
પેલા સુરેશભાઈ ના ઘરે. હા હા.
જા સુરેશભાઈ ગોઠવ્યું
સારું, શું કહેવાય કે કર્યું છે તમે?
એવું નહીં, અમને સારી પૂરી આપો.
આ રીતની પૂરી છે.
હા હા હા, ખાવ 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 ખાવ.
પાણી નાખ દો એમાં. અને ઇન્ફેક્શન હશે.
પેલો ઇન્ટરનેશનલ ભાણો બનાવ્યો હતો ને, એમાં ઇન્ટરનેશનલ સુરેશભાઈ બની જાય.
પછી મારી યુટ્યુબ ચેનલ નું નામ લેતા રહેજો એમ.
બોલો.
એપ્રોન પહેરી આવું કા?
યુટ્યુબ બધું કરાવે, એપ્રોને પહેરાવડે.
કાઠિયાવાડી લાઈફસ્ટાઈલ. લો સુરેશભાઈ, તમારી ચેનલનું નામ ને બધું બોલી દો હાલો એકવાર.
કાઠિયાવાડી lifestyle in UK.
હા.
બસ એટલું જ છે.
કાંઈ બે કાંઈ ઇન્ફોર્મેશન આપવી હોય?
નહીં નહીં, કાંઈ નહીં.
કઈ ટાઈપના બ્લોગ બનાવો છો એ તો કયો.
લગ્ન પ્રસંગના
સનફ્લાવર તેલ છે.
લગ્ન પ્રસંગના ઓર્ડર લો છો?
લેવામાં આવશે. લગ્ન પ્રસંગના ઓર્ડરો લેવા, શુભ પ્રસંગોના ઓર્ડરો લેવામાં આવશે.
ના ના, સમાજની પિકનિક એરેન્જ કરી દઈશું.
એ તો પરાણે નાખી દીધું છે ને નામ.
હવે સરપ્રાઈઝ નાખ્યું છે, સોરી પ્રાણી, સરપ્રાઈઝમાં નાખી દીધું.
ચાલુ કર્યું છે તો હવે આ આઈટમનું નામ બોલ દો, હારો ઇન્ફોર્મેશન આપજો.
છોલે કુલચે બનાવું છું.
હા.
એકચ્યુઅલી આ છે દિલ્હી કે માયાપુરી કે છોલે કુલચે.
હા.
કદાચ યુટ્યુબમાં સર્ચ કરશો ને, દિલ્હી કે ફેમસ માયાપુરી કે છોલે કુલચે, તો એ સ્ટાઇલથી હું બનાવું છું. પણ એનાથી થોડુંક અલગ, ઈ કોરા રાખતા હોય છે, હું આને ગ્રેવી વાળા કરું છું, અલગ ટાઈપથી એમ.
થોડો કાઠિયાવાડી ટચ અપ આપી દો.
થોડો કાઠિયાવાડી ટચ.
સુરેશભાઈ, તમારું કેટલા એંગલથી શૂટ થયું તમે જો જો, ત્યાંથી થયું, અહીંયા, આ બાજુ, એ બાજુ, બધા એંગલથી થયું.
હા, જાય કે સુરેશભાઈ.
હા, જો.
ઇન્ટરનેશનલ.
એટલે આની અંદર ચણા છે, એની અંદર આ બધી અલગ અલગ ટાઈપની ચટણી બનાવી હતી, લીલા મરચાની ને એવી બધી, અને થોડી આંબલીની ચટણી, એ આમાં મિક્સ કરવાની. અંદરથી એકાદો ડોયો ચમચો લેતા આવજો કોઈક જાવ એ બાજુ.
સુરેશભાઈનો બ્લોગ ઉતારશે કે નહીં કોઈ? એમના રહી જશે પાછું.
સુરેશભાઈ, તમારું બળતણ આપણને ગમ્યું, તમારે બળતણ ગમ્યું આપણને.
એક બે ચમચી આપજો.
ડોયો ને બે, હા, એવું તો.
એમણે કીધું ખબર છે, કોઈ બહુ જતા હોય પણ ઇનડાયરેક્ટલી ક્યાં કીધું હતું?
આમ આ બધા કોડવડ હોય બધાના. આમ થાય કે આપણે 15, 20, 25 વર્ષ જોડે રહીએ ને પછી કોડવડ સેટ થઈ જાય.
વિડીયો ઉતરતો હોય ને ત્યારે મોઢે જ ન હોય.
જોજો.
બેસી જાય ને.
ના ના, તું કનેક્ટમાં જઈને એપ્લિકેશન.
મારે આમ જ ખાવાનું છે.
પેલું નાખજો અંદર.
એટલે અમારે એમને એ શીખી જાય એટલે અમારે લેસ્ટર આવવાનું જ નહીં એમને. હે ભાભી, આશીષભાઈ શીખી જાય તમારે લેસ્ટર આવવાનું જ બંધ એમને.
તમારે આવવાનું ને ખાવા.
ખાવા આવવાનું.
ઓકે, હવે સુરેશભાઈ હું બોલાવ, આશીષભાઈ આવડે જ છે ને.
ના ના, ખાવા બોલાવીએ ને અમે.
સુરેશભાઈ, આપણે એક વખત છે ને લાઈવ ભજીયાનો પ્રોગ્રામ. હા.
તમે મહેનત કરો ને, આ બાજુ બધા જો લઈને ચારે બાજુ કેમેરા ચાલુ. એક સેકન્ડ લેતા બંધ કરી તમે કીધું તે પ્રમાણે.
જાઓ જાઓ જાઓ.
જાઓ, લસણ ડુંગળી.
ના ના, આ તો ખાલી.
જાઓ જાઓ રાજુભાઈ.
બહુ ડિમાન્ડ છે.
જાઓ રાજુભાઈ.
આવો આવો, હમણાં આવો.
અનાઉન્સમેન્ટ કરો ને ખાવા માટે.
રાજુભાઈ કે પરાણે ઊભો
બસ બસ.
ઊભો કર્યો.
જોરદાર.
કાબુ કરે.
હાલો, બે પીસ લેતા જાઓ.
નહીં નહીં, એ પછી જરૂર પડશે તો કે.
આમ સુરેશભાઈ એન્ટ્રન્સ સારું બનાવ્યું છે, ગણપતિ બાપા ને ગાડું ને ચાવી અહીંયા રહી જાય ને. હજી આગળના દાદરનું રિનોવેશન બાકી લાગે છે કે ટાઇલ્સ ઇન્ડિયા જેવું ઘર બનાવ્યું છે, નીચે માર્બલ કે ને ટાઇલ્સ.
થોડુંક છે ને.
સારું ચાલ, ટેકો મેળા આપણે બધા ગેસ્ટ તો
અલી આઈ લવ ફાઈન થી કઈક ગલતી થાય તો મૂકી જજે ને સીધો પછી તમે એ રસ્તામાં હશે, જાડું થઈને એવું હોય તો મૂકી જજો ને.
કરીએ પ્લાન. હાલ ને એને મોકલવાનો. અરે કંઈક કરીએ પ્લાન.
હે કહે એને આવું છે.
એ તો એને આવવું જ હોય એને. હા, ઠીક, એને જવું જ હોય હવે. કહાન તમને અહીંયા શું કહે કે જવા ટાઈમે જોવા મળે, વગર જોવા જ ન મળે ઘરમાં. હાલો, તમારે ચપ્પલ કઈ બાજુ છે? પાછળ છે ને? હાલો, હું લઈને આવું છું. હાલો, હા હાલો, મારે લઈ લો.
જોવા ટાઈમે કા.
કહાન, તારા તું લઈ લે. હાલો.
અને thank you હસી, તે મને જાડી કરવા કેરી આપી છે, પણ જો માપીશું પણ કેટલી આ તારી કેરી ખાઈ ઓલું થાવ છું.
હા, હું જાડી નહીં થાવ એમ. તું નહીં થા. ઘીમાં તને આખો ઘીનો શું કે 5 મણ ઘી આપો ને એમાં ડૂબી રહે ને તોય નહીં જાડી થા.
તોય નહીં થાય.
બાય બાય. સારું ચલો, હવે જઈએ છીએ અમે.
Thank you ભાભી, મેંગો માટે all the way from Leicester.
Okay, you welcome. કેટલા વાગે ઘરે પહોંચશું આપણે?
બસ
11.
11 વાગે બતાવે છે, પણ આગળ એમ પણ બંધ છે એટલે લેટ તો થશે થોડુંક.
એટલે થોડુંક પેલું થશે ને.
હા, સાઈડમાં થઈ જંકશન 12 and 13 બંધ છે.
હા હા, મજા આવી પાર્ટીમાં?
હો, પાર્ટીમાં મજા આવી, સરસ હતું. સુરેશભાઈ સારું અરેન્જમેન્ટ કર્યું હતું.
શું કે એકદમ નાઇસ હું કે હોસ્પિટાલિટી.
પોતે જ રસોઈયા કારીગર.
હોસ્પિટલ સરસ હતું.
હા, અરેન્જમેન્ટ નાઇસ કીધું કેમ બધાને મજા આવી થ્રુ આઉટ એમ.
હા.
હમ હમ. સારું ચલો, હવે ઘરે પહોંચી જઈએ શાંતિથી. કાલે આપણે પાછું એક બીજું નવું ડેસ્ટિનેશન જવાનું છે ફરવા માટે.